તો પાલનપુરમાં ચૌદ વર્ષથી રમજાનમાં આખો મહિનો વિનામૂલ્યે ટિફિન પહોંચાડાય છે. આ તો વાત કરવી છે પાલનપુરના ચૌદ વર્ષથી મુસ્લિમોના પવિત્ર રમજાન મહિનામાં આખો મહિનો વિનામૂલ્યે ટિફિન સેવા એવા લોકો સુધી પહોંચાડવામાં આવે છે જેઓ પાલનપુરના બહારના હોય અને અહીં હોસ્પિટલ કે હોસ્ટેલમાં રહેતા હોય, જેમને રોજુ ખોલ્યા બાદ મોડી રાત્રે હોટલ કે અન્ય સ્થળે ભોજન માટે ભટકવું ના પડે. મોટાભાગે સરકારી ખાનગી હોસ્પિટલમાં દાખલ દર્દીઓ પાસે રોકાયેલા હોય કે ભાઈ બહેનો માટે હાલમાં રોજ રાત્રે ત્રણસોથી ત્રણસો પચાસથી વધુ ટિફિન ત્રીસથી ચાલીસ મિત્રોના સ્ટાફ દ્વારા વ્યવસ્થા પહોંચાડવાની કરવામાં આવી છે. તો આ સમગ્ર અહેવાલ જુઓ વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આગળ.
નમસ્કાર મિત્રો, હું જાવેદ શેખ, વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાંથી. આજે પાલનપુર શહેરના નાની બજારમાં આવ્યા છે. એક એવા ગ્રુપને આપણે મુલાકાત લેવાની છે જે પવિત્ર રમજાન માસ જે મુસ્લિમનો અત્યારે જે ચાલી રહ્યો છે, તે રમજાન માસના અંદર જે જેવા કે જે શહેરી જે ફ્રીમાં પૂરી પાડે છે. અને તમે જોઈ શકો કે મારી પાછળ આ એક નાની બજારના અંદર આવેલો જે વિસ્તાર છે, અહીંયા Sambhav education and welfare trust Palanpur તમે જોઈ શકો છો. અને તમને હવે આપણે અંદર જવાની પ્રક્રિયા છે એ કેવી રીતે કરવામાં આવે છે આપણે જઈશું અને અંદર બતાવીશું. હવે હવે જે રસોઈ રાંધવાની જે પ્રક્રિયા પ્રક્રિયા છે પાલનપુર શહેરના આ રમજાન શહેરી ગ્રુપ દ્વારા કરવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા બધી જે પ્રક્રિયા છે રસોઈ રાંધવાની કેવી રીતે થઈ રહી છે તમે જોઈ શકો છો. અહીંયા તમામે તમામ એમના સાથી ખિદમતમાં લાગેલા છે. આપણે વાત કરીશું કે આ જે રમજાન શહેરી ગ્રુપ છે કેવી રીતે અહીંયા અને કેવી રીતે ખ્યાલ આવ્યો અને કેવી રીતે ફ્રી સેવા, જેવી રીતે કે હોસ્પિટલ હોય કે કોઈ હોસ્ટેલ હોય કે કઈ બહારના જે વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હોય એમના માટે ફ્રી સેવા આપવામાં આવી છે. તો અમારી સાથે એક ખિદમતગાર ભાઈ, આપણે એમને પૂછીશું, શું કહેવા માંગો છો? આજે તમારું ગ્રુપ છે, આજે વર્ષોથી તમે ચલાવો છો, કેટલા વર્ષથી ચલાવો છો તમે?
હા, આ ચૌદ વર્ષ થવા આવ્યા.
હા હા.
ચૌદ વર્ષથી આ ગ્રુપ ચાલે છે અને બસ રમજાન આખા મહિના રમજાનના અંદર આ રીતથી સેવા ચાલે છે. અને સિવિલ હોસ્પિટલ છે, અન્ય ખાનગી હોસ્પિટલો જેટલી બી છે ત્યાં છે, હોસ્ટેલ છે, નર્સિંગ છે, ત્યાં બધી મકા લગભગ ત્રણસોથી સાડા ત્રણસો જેવા ટિફિન રોજના જાય છે.
અચ્છા, અત્યારે ખિદમતની અંદર જે પણ જે સ્ટાફ અમે જોઈ રહ્યા છો કે અહીંયા ઘણા બધા લોકો અહીંયા ફ્રી સેવા આપવામાં જે ખિદમત કેટલા મતલબ કેટલા સ્ટાફના માણસો અહીંયા લાગેલા છે?
અમારા જોડે લગભગ જેટલા બી સાથી છે એ લગભગ પિસ્તાલીસથી પચાસ સાથી છે, જે ફ્રી સેવા ખિદમત, કોઈ એમાં ચાર્જ નહીં, કશું નહીં. એક પૂરી નાઇટ એમની એક સેવા ભાવિકથી આવીને સેવા કરે છે.
હા, અચ્છા, એક બીજું અહીંયા રમજાન શેરી ગ્રુપ દ્વારા જે વાર પ્રમાણે જે અહીંયા હું કહીશ કે અહીંયા જે અલગ અલગ જે સબ્જીનું મેનુ જે બનાવવામાં આવ્યું છે એ મતલબ એ પ્રમાણે જ અહીંયા કામ કામગીરી થાય છે.
હા, બને છે. હા, એ
હા, કેમેરામેનને હું વિનંતી કરીશ કે આ જે સબ્જીના જે મેનુ પ્રમાણે જે સબ્જીના જે જે લગાયા છે ગુરુવાર, બુધવાર, મંગળવાર બતાવવામાં આવે તો અહીંયા સોમવાર, શુક્રવાર ને શનિવાર એ પ્રમાણે સબ્જી.
હા,
અચ્છા, આ ગ્રુપ જે છે કેવી રીતે કાર્યરત છે, મતલબ કેવી રીતે વહેંચાયેલા છે?
એના અંદર છે ને અમારે પાંચ ગ્રુપ બનાવેલા છે રૂટના.
હા,
અમારે અહીંયા સૌથી પહેલાં દસ સાડા દસ વાગે પાંચ પાંચ જણા આવી જાય છે, એ લોકો કટિંગ સબ્જી વબ્જી કરે છે. પછી બીજા આવે છે લગભગ અગિયાર વાગે જેવું આવે છે, જે આ લોકો જે જે પકાવવાના જે છે ને એ લોકો આવીને પછી પકાવે છે. પછી ત્યાં સુધી સાડા ત્રણ વાગ્યા સુધી બધું કમ્પ્લીટ થઈ જાય છે. સાડા ત્રણ વાગે અહીંથી બધા ગ્રુપ નીકળે છે, પાંચે પાંચ ગ્રુપ. એ કમ્પ્લીટ સાડા ચાર ચાર વાગતા વાગતા ત્યાં હોસ્પિટલોમાં જ્યાં જ્યાં છે જેનું ટિફિન આવેલું હોય બધાને આપી દે છે.
કેટલા મતલબ ગ્રુપ, મતલબ રૂટ નંબર અહીંયા અમે જોઈ શકીએ છીએ કે પાલનપુર માવજત છે, પછી ગઠામણ છે લખેલું, પાલનપુર ડોક્ટર હાઉસ છે, પાલન પાલનપુર હાઈવે છે, પછી રૂટ નંબર પાંચમાં છેલ્લે લાસ્ટમાં જે મોરિયા છે.
હા, રૂટ પાંચ. હા, ડૉક્ટર મોરિયા.
મતલબ આ જેટલા પણ નંબર અત્યારે સક્રિય છે, મતલબ કેવી રીતે ફોન આવતા હોય છે, શું મતલબ?
એ બેનર માર્યા છે હોસ્પિટલોમાં ને બધી મોટા, એ લોકોને અમારા ઉપર ફોન આવી જાય છે.
હા,
અમારા જે ઇમરાનભાઈ છે, ઇમરાનભાઈ મેન છે અહીંના, ઇમરાનભાઈને મારો બે બે જણાનો નંબર નાખેલું છે. અમારા પર ફોન આવી જાય છે અને અમે લોકો એ ફોનના હિસાબથી અમે એ રૂટનો ટેલી કરી અને રાત્રે અમે લોકો અહીંયા આવી અને આખા રૂટનો ટેલી કરી લખી અને પછી જેટલા બી રૂટના આવે છે એ લોકો જોડે અમે એમને લખાઈ દઈએ છીએ બધું.
બીજી વાત, રમજાન શેરી ગ્રુપ હવે આ તદ્દન ફ્રી સેવા મતલબ આપવામાં આવે છે, ચૌદ વર્ષથી આપે છે કીધું, બરાબર?
ફ્રી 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 સેવા છે, ફ્રી.
હા, ટોટલ તમારા પાસે લગભગ કેટલા સ્ટાફની વાત કરી?
ચાલીસથી પિસ્તાલીસ જણા છે.
ચાલીસ. અચ્છા, આ જે કામગીરી છે કેટલા વાગે શરૂ થઈ જાય છે રાત્રે મતલબ?
સાડા દસ વાગે શરૂ થઈ જાય છે મુસલસલ, પછી સવારના મિનિમમ પાંચ વાગ્યા સુધી રહે છે.
બરાબર, સવારે પાંચ વાગ્યા સુધી.
પાંચ વાગ્યા સુધી
આ શેરીનો જે આખરી ટાઈમ છે,
આખરી ટાઈમ જે સાડા પાંચનો રહે છે ને, ત્યાં અમારા જોડે લગભગ છેલ્લા છેલ્લા જેવી ત્યારે અમુક જણા આવતા હોય છે ટિફિન, ઇમરજન્સી ડિલિવરીનો કોઈ કેસ આવી જાય, પાંચ દસ મિનિટની વાર હોય શહેરી શહેરીની, તો અમારે અહીંયા બે ચાર જણા સ્ટાફ છે.
હા,
અમારા ફારૂકભાઈ છે, એમનું સન છે, એ લોકો આવા છોકરા છે ને કે પાંચ દસ મિનિટની વાર હોય ને તો બી ફટાકથી જઈને ટિફિન આપી જાય છે.
કોઈ આજે ટિફિન જે ફોન આવ્યા કેટલી વારમાં ત્યાં પહોંચી જતા હોય?
હા, પાંચ દસ મિનિટમાં પહોંચી જાય છે.
આ વ્હીકલ બધી મતલબ ફેસિલિટી અવેલેબલ જ હશે અહીંયા,
બધી બધી ફેસિલિટી અમે રાખીએ જ છે ઓલરેડી, ને સ્ટાફ બી રહે છે ને સ્ટાફ બી બધું દિલથી ખિદમત કરે છે. અમારાથી વધારે કામ આ લોકો કરે છે.
બરાબર.
હા, એ લોકો દિલથી ખિદમત કરે છે. અને એમ સમજો કે પાંચ મિનિટની શહેરીની વાર હોય ને તો બી અમે ફોન કરીએ કે ભાઈ આ રૂટથી ફોન આવ્યું છે, તો એ લોકો તૈયાર જ હોય છે.
ઓલરેડી જે ત્રણસો પચાસ જે કમ્પલસરી જે ટિફિન છે એ સેવા તમારી ફ્રી મોસ્ટ ઓફલી ચાલુ જ છે અને કોલ આવી જાય છે.
ફ્રી ચાલુ છે, આવી જાય છે.
અને કોલની શરૂઆત કેટલા વાગ્યાથી થઈ જાય છે?
બસ સાંજે અસર વાગ સમજો ને પાંચ વાગ્યાથી શરૂ થઈ જાય છે.
બરાબર.
પાંચ વાગે છે, કોઈ વખતે બપોરે બી આવી જાય છે, જેવું પેશન્ટ.
અચ્છા, હવે જે ટિફિન તો પહોંચી ગયું પેશન્ટ પાસે, હવે એ ટિફિન પછી લાવવાની વ્યવસ્થા કેવી રીતે કરવાની?
ટિફિનની અમે ડિસ્પોઝેબલ રાખ્યા છે, ડિસ્પોઝેબલ રાખ્યા છે.
અચ્છા, ડિસ્પોઝેબલ.
ત્રણ રોટલી આપીએ છીએ, એક સાલન આપીએ છીએ. ઓનલી ફોર વેજ જ રહેશે બધું, વેજ સિવાય કશું નથી રહેતું.
ઓકે.
એક બિસ્કિટનો બિસ્કિટ છે પાકીટ અને એક મોટો ડિસ્પોઝેબલમાં ગ્લાસ ચા ભરીને ગ્લાસ ચા આપે છે અને ટોટલી બધું પેકિંગ જ હોય છે. ટિફિન એટલે પેલું ટિફિન નહીં રહેતું.
અચ્છા, એટલે જે ડિસ્પોઝલ મતલબ જે કહેવાય છે કે મતલબ, અચ્છા, okay.
હા, એમાં disposable, use and throw, use and throw, use and.
હવે તમે જોઈ શકો છો કે અહીંયા બધા જે ખિદમતગાર એમના સાથી છે એ મિત્રો અહીંયા આજે ચૌદ વર્ષથી જે કામ કરી રહ્યા છે, ખરેખર આ એમની સેવાને બિરદાવવા લાયક છે. જે આપણે જે મેન માણસો છે, શું શું નામ હતા એમના?
ઇમરાનભાઈ છે ને, ઇમરાનભાઈ છે. આ ઇમરાનભાઈ બોલા, ઇમરાનભાઈ અમારે ઇમરાનભાઈ છે. એમનું એ જે પાયું જે કહેવાય છે ને, એ ઇમરાનભાઈએ આજથી ચૌદ વર્ષ પહેલા એમની ફિકર જાગી હતી કે ભાઈ આ રીતનું શહેરીના અંદર કરવું જોઈએ, રાત્રે ટિફિનો આપવા જોઈએ.
બરાબર.
એમને ફિકર આવી, એમને પછી બધા ગ્રુપને જોડા જોડીને પછી બધા એમના સાથે જોડીને બધા કામ કરતા રહ્યા. એટલે એ અમારે જે મેઇન જે કહેવાય એના એ ઇમરાનભાઈ છે કરતા ધરતા.
એટલે ચૌદ વર્ષથી એમને જે ઇમરાનભાઈ જે પાયો નાખે આ સુધી ચાલતો આવ્યો છે.
હા, ચાલતો હવે
તો આ હતા રમજાન શેરી ગ્રુપના સંભાવ સભ્યાન એજ્યુકેશન ટ્રસ્ટના બધા સાથીદારો.
સંભાવ એજ્યુકેશન.
અહીંયા કામગીરી ચાલી છે અને ફ્રી ઓફ સેવા પણ આ લોકો આપી રહ્યા છે. ખરેખર તેમને ધન્યવાદ છે. આ શું?
બીજું બીજું એ બી છે કે અહીંયા પાલનપુરના અન્ય અમારે અહીંયા જે મદરસાના ચંદા આવતા હોય છે, તો એ લોકો બી ચાલીસ પચાસ સો જેવા હોય છે, તો એ લોકોને બી અલગ પકાવીએ છીએ અમે લોકો.
હા,
એ મસ્જિદ મસ્જિદમાં બને છે, અહીંયા બની ને મસ્જિદમાં એમને અપાઈ જમાડીએ છીએ.
અચ્છા, એમનું બી. તો તમે જોયું સૌ જે પ્રક્રિયાથી કેવી રીતે સાફ સફાઈથી મતલબ એકદમ મતલબ હાઇજેનિક જે ફૂડ કહેવાય એ પણ, અને મોસ્ટ ઓફલી પ્યોર વેજની તરીકે આ લોકો સર્વ કરતા હોય છે ડિસ્પોઝલના અંદર, અને શહેરી ગ્રુપના જેને પણ જરૂર હોય છે ટિફિન પહોંચાડતા હોય છે. હું તો જાવીદ શેખ, વિશ્વાસ ટ્વેન્ટી ફોર, કેમેરામેન તોફિક સિંધીની સાથે, પાલનપુર, બનાસકાંઠા.